શંકરભાઈ ચૌધરી, કદાચ શંકરભાઈ ચૌધરીની જે અવગણના થઈ છે એના પાછળના કારણ હોઈ શકે લોકસભાની ચૂંટણી. કેમ કે લોકસભાની ચૂંટણીમાં રેખાબેન ચૌધરીને શંકરભાઈ ચૌધરીના કહેવાથી ટિકિટ આપવામાં આવી અને એના કારણે ભાજપના અમુક નેતાઓ ખૂબ નારાજ થયા. ભાજપનો આંતરિક વિવાદ બનાસકાંઠામાં સામે આવ્યો. ભાજપના જ નેતાઓ એક ગેનીબેન તરફ રહ્યા, થોડા ઘણા સાયલેન્ટ રહ્યા અને એના કારણે બનાસકાંઠાની બેઠક ઉપરથી કોંગ્રેસના ગેનીબેન ઠાકોર જીતી ગયા અને શંકરભાઈ ચૌધરીનું વર્ચસ્વ ન જળવાયું. એટલે એનું કદાચ એ પરિણામ પણ શંકરભાઈની અવગણના હોઈ શકે. સાથે જ અમુક લોકો તર્ક આપી રહ્યા છે કે શંકરભાઈ તો વિધાનસભાના અધ્યક્ષ છે, એના કારણે શંકરભાઈની અવગણના થઈ રહી છે. તો એવું પોસિબલ નથી, કેમ કે વિધાનસભાનું જે અધ્યક્ષ પદ છે એ એવું પદ છે કે જાણે એક ઘરમાં પ્લાસ્ટિકના ફૂલવાળી ફૂલદાની હોય, કેમ કે એની કોઈ કામ જ નથી એ રીતનું છે. એમાં માત્ર થોડી ઘણી સિક્યુરિટી મળે છે અને એક પોતાનું વ્હીકલ એમાં અવર જવર કરવા માટે મળે છે. બાકી એમાં કોઈ પ્રકારની સત્તા નથી કે જે એમને પોતે ફાયદો કરાવી શકે, સમાજ કલ્યાણના કામો કરાવી શકે. તો પોતાનું વર્ચસ્વ જળવા જો એવું કોઈ પદ હોય કે જેનું કોઈ ખાસ એવું વર્ચસ્વ નથી, તો એ પદ માટે તેઓ ત્યાં બેઠા હોય એવું કોઈ તર્ક કામ નથી આવતું. સાથે જ બીજું એક તર્ક લોકો પણ આપી રહ્યા છે કે બનાસ ડેરીના ચેરમેન છે, તો બનાસ ડેરીના જે ચેરમેન બન્યા, બનાસ ડેરીના જે સહકારી માળખામાં જે પોતે જેવું વર્ચસ્વ બનાવીને બેઠા છે, એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ રોલ નથી. એ શંકરભાઈની પોતાની મહેનત છે, વર્ષોની મહેનત. એમને બધા જ ડિરેક્ટરને પોતાની સાથે રાખ્યા છે, આખું સહકારી માળખું જે કબજે કર્યું છે એમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ રોલ નથી. એટલે એમાં જો ભારતીય જનતા પાર્ટી એવું વિચારતી હોય કે અમારા કારણે તેઓ જીતી રહ્યા છે, તો એવું તો છે નહીં. તો બનાસ ડેરીના ચેરમેનના કારણે મંત્રીપદ નથી આપ્યું એ પણ કંઈક લોજિક તો નથી લાગતું. પણ હા, આ બધામાં એ ચોક્કસ જોવા મળી રહ્યું છે કે ધુરંધર નેતાઓને બાદબાકી એક સ્પષ્ટ મેસેજ છે કે કોઈ પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહ સિવાય ગુજરાતમાં બીજો કોઈ અન્ય ચહેરાને મોટો થવા દેવામાં આવશે નહીં. પરંતુ આની કદાચ અવળી અસર શું હોઈ શકે? કેમ કે આવા જ્યારે ધુરંધર નેતાઓની અવગણના કરવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીનો સ્પષ્ટ મેસેજ છે કે અમને કોઈ ડર નથી કે તમારાથી કંઈ થશે, તમારાથી અમને કંઈ નુકસાન થશે. એ સ્પષ્ટ મેસેજ છે, બધાને ખબર પડે છે. હાલ સોશિયલ મીડિયામાં જુઓ તો દરેક કમ્યુનિટીના લોકો કે જે એમના નેતાઓની અવગણના થઈ છે તો એ સ્પષ્ટ કહી રહ્યા છે કે 2027માં તો ભાજપને હરાવીને જ રહીશું ને આમ ને તેમ. પરંતુ એ નેતાઓ એમના જે નેતાઓ છે કે જે ભાજપમાં બેઠા છે, એ પછી શંકરભાઈ ચૌધરી હોય, અલ્પેશ ઠાકોર હોય કે જયેશ રાદડિયા હોય કે હાર્દિક પટેલ હોય, એ નેતાઓ પછી વિરોધમાં ભારતીય જનતા પાર્ટીના નથી કરતા અને એના જ કારણે ભારતીય જનતા પાર્ટી કદાચ આજે પણ ચાલી રહી છે અને એને ભારતીય જનતા પાર્ટીને એનો કોઈ પણ ડર નથી. એટલે આવનારા સમયમાં ભાજપ જે અવગણના કરે છે, શું એની અવળી અસર, ભાજપનો જે રોષ છે એ શું લોકો સમક્ષ વધારે પહોંચશે કે નહીં, એ પણ સવાલ છે જે આવનારા સમયમાં ખબર પડી શકે છે.